હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આ જો અમારું ગ્રુપ છે સુલતાનપુર કાછડીયા પરિવારનું. તો જો અહીંયા લાડવા બનાવવા માટે સામગ્રી બધી ભેગી કરે છે, લોટ બાંધે છે. જો કેવી મહેનત કરે છે. કાછડિયા પરિવારના બધા ફેમિલી છે ઘરે ઘરેથી, જે લોકો મંદિરે આવી સેવા કરે છે અને લાડવા બનાવવા માટે. જો આ મંદિરની જગ્યા છે આ બધી, મંદિરે જ બધી સામગ્રી ભેગી કરીને મહેનત કરે છે. તો જો આ લાડવા પણ આપણા માટે નથી, કૂતરા માટે છે, એટલે એનું કામ ચાલુ છે.
હા, નડી જાવ એમ જ.
જો આ સેવાનું કામ છે ખાલી. તો આખા ગામના કાછડિયા પરિવારના બધા સભ્યો આવે છે આમાં કામ કરવા માટે.
તમે બોલો તો ખરા, કૂતરા લાડવા બનાવ્યા છે.
બધે અલગ અલગ જગ્યાએ કૂતરાઓ માટે મૂકશે.
ઉતાર્યા કરતા ખબર પડે તમે ગુરુ મૂકો છો.
હજી આ છે વિડીયો ઉતરશે, પછી ઘેર પછી ઉતરશે.
વિડીયો ઉતરશે.
નીચે લખી નાખ્યો, હવે બપોરે બધા પ્રસાદ લેવા આવું.
એવું ન લખતો નહીં.
ઓનલાઈન થાય.
લાડવા જોઈ ઈ કે હમણાં.